નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ જૂન બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. સંભવિત તારીખ પહેલાં ચોમાસાની થશે એન્ટ્રી, અંબાલાલ પટેલે કરી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે બાર તારીખ સુધીનું ચોમાસું મહારાષ્ટ્ર મુંબઈથી આગેકૂચ કરતું કરતું ભારે વરસાદ લાવશે અને ચોમાસું દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં પહોંચી જશે. અને અરબ સાગરમાં એક હવાનું લો પ્રેશર ઊભું થઈ રહ્યું છે, જેના કારણે તારીખ પંદર સુધીમાં દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થવાની સંભાવના છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે અઢારથી વીસમાં મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે અરબ સાગર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે. આ વખતે વાવણી લાયક વરસાદ થવાની શક્યતા છે. દસ તારીખમાં તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ચોમાસું પહોંચી જશે. આઠથી ચૌદ તારીખમાં ગુજરાતમાં વરસાદ થશે. બારથી પંદરમાં ગુજરાતના ઘણા ભાગોમાં ચોમાસું વરસાદ આવી જવાની શક્યતા રહેશે. આ વરસાદ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે. શરૂઆતનો વરસાદ ભારે ગાજવીજ અને પવન સાથે રહેશે. ખેડૂતો માટે પ્રથમ વરસાદ જ વાવણી લાયક વરસાદ થઈ જશે. આ વરસાદમાં વાવણી કરવાથી રોગ થવાની શક્યતા વધારે રહેશે. પ્રથમ વરસાદ કોઈક કોઈક જગ્યાએ બે ઇંચ તો કોઈક જગ્યાએ ચાર ઇંચ થવાની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે બારમી તારીખ સુધીમાં તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. આમાં ત્રણ ઇંચ વરસાદ પણ થઈ શકે છે. મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતના મોટાભાગના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આંધ્ર નક્ષત્રનો વરસાદ સારો ગણવામાં આવે છે. આજે અરબ સાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા છે, જેના કારણે ભારે વરસાદ થવાની શક્યતા છે. આ લો પ્રેશર વાવાઝોડામાં ફેરવાય તેવી સ્થિતિ થાય તેવી હાલ દેખાઈ રહી નથી, પરંતુ તે સ્થિતિને નકારી શકાતી નથી. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં દસમી જૂનની આસપાસ ચોમાસું શરૂ થશે. સાથે જ તેમણે મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે, તેમજ કચ્છમાં આંધી આવી શકે છે. બીજી બાજુ હવામાન નિષ્ણાત paresh gowoswomiએ પોતાની આગાહીમાં જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં વાદળ જોવા મળી રહ્યા છે. તે તમામ વિસ્તારોમાં એક બે દિવસમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. નવથી તેર જૂન દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. તીવ્રતા સાથે ગાજવીજ અને પવન સાથે રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે. નવથી તેર દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.